સરકાર લોકોની સુખાકારી અને સુરક્ષાને લઈ કટિબદ્ધ છે, પરંતુ સરકાર દ્વારા લોકો માટે ઊભી કરવામાં આવતી સુવિધા લોકો માટે કેટલીક બેદરકારીના લીધે ઉપયોગી પુરવાર નથી થઈ રહી. આવી જ બેદરકારી ડીસામાં જોવા મળી રહી છે. ડીસા શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં ડીસા શહેર ઉત્તર પોલીસ મથકની ઇન્દિરાનગર ચોકી પર પણ આવું જ કંઈક જોવા મળી રહ્યું છે. ડીસા શહેરમાં આવેલો ઇન્દિરાનગર વિસ્તાર શહેરનો પછાત વિસ્તાર છે અને અહીં મોટા પ્રમાણમાં અસામાજિક પ્રવૃત્તિઓ બનતી હોય છે. તેવામાં આ વિસ્તારમાં પોલીસ ચોકીની ખરેખર જરૂરિયાત હતી અને સરકાર દ્વારા અહીં પોલીસ ચોકી પણ બનાવવામાં આવી હતી, પરંતુ લાખોના ખર્ચે તૈયાર થયેલી ઇન્દિરાનગર ચોકી પર અત્યારે તાળા જોવા મળી રહ્યા છે, જેને લીધે સ્થાનિકોને આ ચોકીનો કોઈ જ ફાયદો જોવા નથી મળી રહ્યો. ઇન્દિરાનગર ચોકી પર લાગેલું આ તાળું ડીસા શહેર ઉત્તર પોલીસ મથકની ઘોર લાપરવાહીને છતી કરી રહી છે. આ વિસ્તાર શહેરનો સંવેદનશીલ વિસ્તાર હોવા છતાં આ વિસ્તારમાં સરકાર દ્વારા તૈયાર કરવામાં આવેલી ચોકી બિનવારસી હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે અહીં ચોકી મૂકવાનો શું મતલબ કહેવાય? ઇન્દિરાનગર ચોકી બંધ હાલતમાં હોવાથી સ્થાનિક રહીશો પોલીસ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે.